નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર સાતની, પાઠ નંબર વીસ બહેનનો પત્ર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ અધ્યયન નિષ્પત્તિ જે તમને અહીં આપેલ છે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, એક પક્ષી બીજા પક્ષીને પત્ર લખે તો કેવો લખે? કલ્પના કરીને લખો. જે પત્ર અહીં તમને લખી અને બતાવેલો છે, એક પક્ષી જે બીજા પક્ષીને પત્ર લખે છે, તો આ રીતના તે પત્ર લખી શકે છે. ત્યાર પછી નંબર બે છે કે તમને મનપસંદ વૃક્ષનું ચિત્ર ચોંટાડી તે વૃક્ષ આપણને કેવી રીતે ઉપયોગી થાય તે લખો. જે અહીં ચિત્ર આપેલું છે અને તે વૃક્ષ આપેલું છે, એટલે વૃક્ષનું ચિત્ર એટલે કે લીમડા લીમડો આપેલું છે અને તેમના વિશે કેટલાક વાક્યો પણ અહીં તમને લખી અને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રણ, આ પત્રમાંથી માતૃભાષાનો મહિમા વ્યક્ત કરતા પાંચ વાક્યો લખો. જે પાંચ વાક્યો લખેલા છે કે આપણને વિચારો માતૃભાષામાં જ આવે છે, આપણને સપનાઓ પણ માતૃભાષામાં જ આવે છે. માતૃભાષા હૈયે છે ને તરત હોઠે આવે છે. હાથ કરતાં પણ વધુ હાથ વગી માતૃભાષા છે. માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી કલ્પના શક્તિ, તર્ક શક્તિ ખીલે છે. નંબર ચાર, ડાબેથી કે જમણેથી વાંચતા એક જ અર્થ થતો હોય તેવા ઉદાહરણ આપો. જારે બાવા બારે જા, નવજીવન, મલયાલમ, ગરમા નાના માર્ગ, સીમા મારી રીમા માસી, નમ નમન. નંબર પાંચ, તમને એસએમએસ, વોટ્સઅપ કે પત્રલેખન પૈકી શું ગમે, શા માટે? જે તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસ આવી ચૂકી છે. બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. નંબર એક, અહીં શબ્દકો શબ્દો આપેલા છે, શબ્દકોશના ક્રમમાં ગોઠવ્યો. સૌ પ્રથમ આવશે વધામણી, વસ્તી, વસંત, વાતાવરણ અને વૃક્ષ. નંબર બેમાં અજગર, અનન્યા, અનાયા, અરવ અને આગગાડી. નંબર ત્રણમાં શમણું, શરણાઈ, શરત, સરદ અને શારદા. પ્રશ્ન નંબર ત્રણ, તમારી દિનચર્યા લખો. તો અમારી દિનચર્યા અહીં તમને લખી આપેલી છે અને તમે તમારી દિનચર્યા પણ લખી શકો છો. પ્રશ્ન નંબર ચાર, બહેનનો પત્ર જેવો અન્ય પત્ર તમે તમારા બાપુજીને લખો. જે પણ પત્ર અહીં લખી અને તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, તમે લખેલા પત્રમાં તમને સૌથી વધુ આનંદદાયક કઈ ઘટના ગમી, શા માટે? તો તેમનો જવાબ પણ અહીં તમને લખી અને આપેલો છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર છ, નીચેના સાઇન બોર્ડનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરી જવાબ લખો. અહીં તમને એક સાઇન બોર્ડ આપેલું છે, જેમનો તમારે અભ્યાસ કરવાનો છે. નંબર એક, ઉપરોક્ત સાઇન બોર્ડમાં ઉલ્લેખ થયેલા બધા શબ્દો પૈકી ગુજરાતી અને અંગ્રેજી શબ્દોની યાદી બનાવો. ગુજરાતી શબ્દો: અમારે લગ્ન કંકોત્રી સંતોષકારક રીતે કરી આપવામાં આવશે, સામે, માત્ર, આનંદ, અમદાવાદ, પુસ્તિકા વગેરે. નંબર બે, અંગ્રેજી શબ્દો: flex banner, visiting card, pamphlet, lesson diary, colour xerox, colour print, screen printers, complex, express, highway અને રોડ. પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દ વૃક્ષમાંથી સમાનાર્થી શબ્દોની જોડી બનાવીને લખો. જોઈએ આપણે: જગત દુનિયા, સ્વપ્ન સપનું, વંદન પ્રણામ, ઝાડ વૃક્ષ, ખજાનો ભંડાર, પંખી પક્ષી, ખુશ રાજી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.